રાજકોટમાં ફરી એકવાર શ્રી વિરાટ વાજપેયી મહાસોમ યજ્ઞનું મહોત્સવ યોજાશે. રાજકોટ તેમજ સમગ્ર દુનિયાના લાભાર્થે આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ બાવીસ નવેમ્બરથી સત્યાવીસ નવેમ્બર સુધી સોમયજ્ઞ ચાલશે. યજ્ઞ દરમિયાન વિવિધ આયોજન કરવામાં આવશે. છ દિવસના કાર્યક્રમમાં શ્રીનાથજીની ઝાંખી સહિતના વિવિધ કાર્યક્રમ યોજાશે.
રાજકોટમાં ફરી એક વખત સોમયજ્ઞનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે, જે શહેરીજનોના સારા માટેથી આયોજન કરવામાં આવ્યું છે. જે જે એમની સાથે વાત કરશું. જે સૌપ્રથમ તો સોમયજ્ઞ એટલે શું, એનો તો મતલબ શું, અને જેમ બધા યજ્ઞ થતા હોય તેનાથી આ અલગ અને વિશેષ શું હોય છે આમાં?
સોમયજ્ઞનો ડિફરન્સ અથવા જે ભેદ છે એ એના નામમાં જ સમાયેલો છે. સોમવલ્લીના રસ દ્વારા, એટલે કે સોમરસ દ્વારા જે યજ્ઞ કરવામાં આવે એને સોમયજ્ઞ કહેવાય છે. આ એની એક સૂક્ષ્મ પરિભાષા કહેવી હોય તો કહેવાય.
ખાસ તો રાજકોટમાં આયોજન છે, કેટલામી તારીખથી આ શરૂ થશે ને કઈ રીતનું હશે કે શહેરીજનો તેમાં કઈ રીતના લાભ લઈ શકે?
આનું આની આયોજનની શરૂઆત આપણે એમ વિચારીએ તો એકવીસ તારીખથી થઈ જશે, કારણ કે એકવીસ તારીખે શોભાયાત્રા છે અને ત્યારબાદ બાવીસ તારીખે એનો પ્રથમ દિવસ છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ ને સત્યાવીસ, આટલા દિવસ સુધી સનાતન ધર્મપ્રેમી જનતા આનો લાભ લઈ શકશે.
ખાસ આયોજક કમિટીમાંથી કમલેશભાઈ છે, તેમની સાથે વાત કરશું. કમલેશભાઈ, શું કહેશો, ફરીથી જે રીતના જે સોમયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, ખાસ કરીને શહેરીજનોને શું કહેશો, ખાસ કરીને શહેરીજનો માટે લોકો મેસેજ આપો?
આ છે ને સનાતન ધર્મ માટે, આખા સનાતન ધર્મ માટે છે. એટલે તમામ હિન્દુ ધર્મ જેટલા જેટલા છે તમામ અમે ભાગ લઈ શકે. આ સોમ યજ્ઞ એટલે બહુ પવિત્ર યજ્ઞ કહેવાય. તો તમામ વૈષ્ણવો તથા સમાજ સોના સોને સમસ્ત જે સમાજ સનાતન ધર્મ છે એ લાભ લઈ શકશે.
કયા કયા પ્રકારના કાર્યક્રમો આ દિવસો દરમિયાન થશે?
એકવીસ તારીખે શોભાયાત્રા છે ત્રણ જાગનાથ પ્લોટ માસૂમ સ્કૂલની બાજુથી. પછી બાવીસ તારીખે સોમયજ્ઞ ચાલુ થશે. પછી રાત્રે પછી શ્રીનાથજીની ઝાંખી છે, રાઢીલીલા છે, પુષ્ટિ ડાયરો છે.
કેટલા દિવસનો આ યજ્ઞ હશે?
આ યજ્ઞ છ દિવસ છ દિવસનો છે.
ચોક્કસ રાજકોટની જનતા માટે ફરી વખત સોમયજ્ઞનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. સૌપ્રથમ જે કહી શકાય કે રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે છે તે આયોજન છે. આગામી ત્રેવીસ તારીખથી છે તે આ યજ્ઞ છે તે શરૂ થશે અને છ દિવસ સુધી સતત આ યજ્ઞ ચાલશે. ખાસ કરીને સમગ્ર હિન્દુ સંપ્રદાય અને ખાસ કરીને સમગ્ર દેશ અને દુનિયાની જે જનતા છે તેમના માટે એક લોકો કહી શકાય કે તેમના માટેથી આ સમગ્ર આયોજન છે તે કરવામાં આવ્યું છે અને હાલ આ યજ્ઞની તૈયારીઓ માટેના હવનકુંડ સહિતની કામગીરી છે તે પૂરજોશમાં છે તે હાલ ચાલી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.